એક મસ્ત વાર્તા એક વખત ભગવાન નારાયણ લક્ષ્મીજી ને કહે છે કે તમે કેમ આ ઘર પર આખો દિવસ પ્રસન્ન જ રહો છો અને બાજુના ઘરમાં તો તમારી સેવા પૂજા કરે આખો દિવસ જપ તપ કરે તોય તમારી કૃપા એટલી નથી વરસતી જેટલી બાજુના ઘરમાં વરસે છે ત્યારે લક્ષ્મીજી કહે છે કે તમે આજે જોઈ લો હું શું કામ એના પર મારી કૃપા વરસાવું છું તો જુએ છે તો આખું પરિવાર જમવા સાથે બેઠું હોય છે આખું પરિવાર જમી લે છે ખરેખર શાકમાં મીઠું ઓછું હતું છતાંય પરિવાર ને એક સભ્ય કહ્યું નહીં કે આમાં મીઠું ઓછું છે છેલ્લે જેવો વોવે શાક બનાવ્યું હતું એને ચાખ્યું તો એને લાગ્યું કે મીઠું ઓછું છે તો બધાને પૂછ્યું કે તમે કેમ ના કહ્યું ત્યારે બધા વ્યક્તિ કહે છે કે બધાથી ભૂલ થાય કોઈની ભૂલ ઉપર કહેવાનું ન હોય સમજી જવાનું હોય પછી ઘરની લક્ષ્મી જ્યારે બાર શોપિંગ કરવા જવા જતી હતી એ સમય દરમિયાન એના પાકીટમાં પૈસા ઓછા હતા એને એવું લાગ્યું પણ ખરેખર જોયે છે તો એમાં દસ રૂપિયા પડ્યા હતા તો આશ્ચર્યચકિત થઈ જાય છે

ખરેખર હું ત્યાં જ ખુશ રહું કે જ્યાં મારી પૂજા ને ઘરની લક્ષ્મી ની પૂજા કરે ત્યાં ખુશ હોઉં છું બાકી જે લક્ષ્મીજી ની પૂજા કરે એટલે મારી પૂજા કરે તો હું ત્યાં ખુશ થાય એવું નક્કી નથી હે ને તો જો તમારા પરિવાર માં આવું જ હોય અને તમે પણ આવી રીતે રહેતા હોય તો કોમેન્ટ કરો અને વિડીયો ગમ્યો તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરો